તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરના ઓનર છે વિપુલભાઈ. એકદમ વ્યાજબી ભાવે અને જવાબદારી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ન્યૂ મોડેલ થ્રેસર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું વાપરેલું. થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો આપણું. વિપુલભાઈને આ થ્રેસર વેચવાનું છે. કિસાન કંપનીનું આ ન્યૂ મોડેલ થ્રેસર છે. 2021ના મોડલનું થ્રેસર જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું થ્રેસર જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ થ્રેસર એક વખત રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો, વિપુલભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારું થ્રેસર છે. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે વિપુલભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. થ્રેસરની કિંમત તમે વિપુલભાઈનો મિત્રો કોન્ટેક કરી અને જાણી લેજો અને રૂબરૂ સ્થળ ઉપર વિપુલભાઈ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે. થ્રેસર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને જૂનવદર ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ 635221 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.